કૃષ્ણા કુકિંગ્સમાં હું તમારું સ્વાગત કરું છું. એકદમ પરફેક્ટ માપે આપણે આજે રવાનો શીરો સરસ મજાનો બનાવીશું. તો અહીંયા એક વાડકી મેં સૂજી લીધી છે, એક વાડકી ખાંડ લીધી છે અને આપણે એક વાડકી ઘી લીધું છે. પછી તેમાં કાજુ, બદામ અને દ્રાક્ષ છે, પિસ્તા છે, બધી વસ્તુને મેં લઈ લીધું છે થોડું થોડું. તો અહીંયા ત્રણ વાડકી દૂધ લઈશું એક તપેલીમાં, તેને થોડું ગરમ કરી લઈશું આપણે. તેની અંદર થોડું ઘી નાખીશું એક ચમચી જેટલું. પછી થોડા કેસરના વાળા નાખી દેવા અને થોડું ગરમ થવા દેવું, તેને કેસરનો કલર આવે. પછી એક કઢાઈમાં આપણે એક વાડકી ઘી લઈ લઈશું. લગભગ બસો ગ્રામ જેટલું ઘી છે અને અઢીસો ગ્રામ જેટલો આપણો રવો છે. તો રવાને ઘીમાં આપણે સરસ મજાનો શેકી લઈશું સારી રીતે તેને. રવો શેકાઈ જાય એટલે આપણે તેમાં કાજુ, બદામ અને પિસ્તા નાખી દેવા, દ્રાક્ષ છેલ્લે નાખવી. તો અહીંયા સરસ મજાનું આપણું શેકાઈ ગયું છે. પછી આપણે તેમાં ગરમ કરેલું દૂધ થોડું થોડું ધીમે ધીમે કરતાં નાખતા જઈશું અને તેને હલાવતા જઈશું. ઠંડુ દૂધ ન નાખવું તેનું ખાસ ધ્યાન રાખવું. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ પણ કરજો. તો પછી આપણે દૂધ બળી જાય પછી તેમાં આપણે એક વાટકી ખાંડ નાખી દેવી. તે પણ લગભગ દોઢસો ગ્રામ જેટલી ખાંડ છે. તમને વધારે ભાવે તો તમે વધારે પણ નાખી શકો છો. તો અહીંયા પરફેક્ટ માપે મેં બનાવ્યો છે શીરો રવાનો, પ્રસાદ માટે બનાવ્યો છે અહીંયા મેં. પછી તેના પર અડધી ચમચી એલાયચી પાવડર નાખીશું અને દ્રાક્ષ નાખી દેવી અને બરાબર તેને મિક્સ કરી લેવો. તો આપણો સરસ મજાનો રવાનો શીરો તૈયાર થઈ ગયો છે. તો તમે કોઈ દિવસ આ રીતે નહીં બનાવ્યો તો જરૂરથી બનાવજો, બહુ સરસ લાગે છે રવાનો શીરો. મહાપ્રસાદ માટે આપણો શીરો તૈયાર થઈ ગયો છે. તો અહીંયા સર્વિંગ બાઉલમાં કાઢ્યા છે, તેને અંદર તુલસીના પાન મૂકીશું. આપણે કથામાં તુલસીના પાન મૂકવા જોઈએ. તો બહુ સરસ મજાનો આપણો રવાનો શીરો તૈયાર.